નમસ્કાર ખેડૂત મિત્રો, Annadata YouTube ચેનલમાં હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતી જે છે એ દિવસે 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 એ નવા આયામો જે છે એ સર કરી રહી છે. ખેડૂત મિત્રો જે છે એ નવા નવા અખતરાઓ કરી અને ખેતીને જે છે એ સમૃદ્ધ બનાવી રહ્યા છે. ત્યારે આ ખેતીની અંદર જે છે એ જુદા જુદા ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ખેતીમાં નવી ક્રાંતિઓ જે છે એ આવતી હોય છે. જેમ કે શરૂઆતની અંદર જે છે એ ઘણી બધી જે છે નાઇટ્રોબેન્ઝિન છે, વ્યુમિક છે, આવા બધા બધા ઘણા બધા એ ખેડૂત મિત્રો માટે ઉપયોગી રસાયણો જે છે આવ્યા અને ખેતીનું ઉત્પાદન વધાર્યું. પણ સાથે સાથે મિત્રો ખેતી જે છે એમાં જે આપણે કહીએ કે જે આડઅસરો જે છે એનું પ્રમાણ પણ જે છે ખૂબ વધ્યું. ખેતીની અંદર જે ઉત્પાદન ક્ષમતા વધવી જોઈએ એ વધી નહીં. છોડ જે છે એનો વિકાસ જે છે એ જેવો જોવે એવો થયો નહીં. સાથે સાથે મિત્રો જે કહેવાય કે જે જમીનની અંદર જે ઉત્પાદન ક્ષમતા જમીનની અંદર જે આપવું જોઈએ એવું આપણે ધ્યાન જે છે રાખ્યું નહીં. માત્ર રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓથી એ આપણે આગળ વધ્યા. ત્યારે આની આડઅસરો પણ એવડી મોટી થઈ કે હવે જે છે એ આપણે એની દેખાવાની શરૂઆત થઈ. અસંખ્ય રોગોના ભોગો એ ખેડૂત મિત્રો આપણે જોઈ રહ્યા છે કે લોકો બની રહ્યા છે. ગંભીર રોગો જેની કોઈ દવાઓ જે છે એ કરવીને એ ખૂબ મુશ્કેલ છે. ત્યારે આ ચિંતા જે છે ને એ આખા રાષ્ટ્ર માટે, આખા દેશ માટે જે કામ કરતી સંસ્થા જે ડબલ્યુ એચ ઓ, જે હુ જે કહીએ છીએ એને થઈ અને એણે જે છે એક લાલ બત્તી જેવો કિસ્સો એ ભારત સરકારને કીધો કે ભાઈ જો આને આ પદ્ધતિથી જો તમે આ દવાઓ ખાતરોની જો શરૂઆત કરશો, રાખશો તો આવતા પચીસ ત્રીસ વર્ષની અંદર જ ભારતની જે કાંઈ વસ્તી છે એનો સિત્તેરથી એંસી ટકા જેવા જે લોકો છે એ આવા ગંભીર રોગોના ભોગો બનશે. ત્યારે મિત્રો આપણને સામાન્ય લાગતી વાત એ આ દેશ માટે એક ખૂબ મોટી જે છે સમસ્યા ઊભી થઈ છે. ત્યારે એવામાં આપણા રાજ્યપાલ દેવવ્રત આચાર્યજી દ્વારા એ એક મહા મુહિમ જે છે ચલાવવામાં આવી રહી છે કે લોકો જે છે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે, ગાય આધારિત ખેતી તરફ જે છે એ લોકો આગળ આવે, એના માટે થઈ અને એના ખૂબ પ્રયત્નો છે. છતાં ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ આ અમારથી ન થઈ શકે, આવું ન થાય. ત્યારે ઘણી બધી કંપનીઓ પણ જે છે એ ખેડૂત મિત્રો માટે કામ કરી રહી હોય છે કે જે ખેડૂતોનું હિત રાખી અને આગળ વધતી હોય. એમાંની એક કંપની એટલે તુલસી એગ્રી ઇનોવેટિવ, જે ખેડૂતો મિત્રો માટે ગયા જ વર્ષે એમણે સ્ટાર પ્રોટેક્ટ, વરદાન પ્લસ અને સાથે સાથે એ પ્રોસીડ નામની જે છે પ્રોડક્ટ આપી અને એણે જે છે શિયાળા પાકોની અંદર એ જે લીલો સુકારો હતો, જે ફૂગો જે હતી એ બધાને જે છે એ ખૂબ સારું રિઝલ્ટ એ ખેડૂત મિત્રોએ એમાં મેળવ્યું અને ખેતીને જે છે એક ડગલું આગળ લઈ જવામાં એમણે ખૂબ જે છે મદદરૂપ થયા. ત્યારે મિત્રો, એમની જ એક નવી પ્રોડક્ટ એટલે જીગરી. આ જીગરી જે છે એ ખેડૂત મિત્રો માટે એક આશીર્વાદરૂપ જે છે એ પ્રોડક્ટ તૈયાર થઈ રહી છે, બની રહી છે. શા માટે? તો કે અમે ખેડૂત મિત્રોને જે છે ભલામણ જે છે એ કરતા હોય કે તમે જીવામૃતનો ઉપયોગ કરો, જીવામૃતનો ઉપયોગ કરો. વાત વાતમાં જીવામૃતનો આપણે વાત કરતા હોય, પણ ખેડૂત મિત્રો કે જીવામૃત બનાવવાનો સમય નથી. તો તો મિત્રો, આ જે છે એ જીગરી જે છે એ ખેડૂતોનો સાસો દોસ્ત છે, એનો સાસો ભાઈબંધ છે. એક એકરમાં એક લીટર પ્રમાણે એ આપણે જો આનો ઉપયોગ કરાવશું તો એ જે જીગરી જે છે એનાથી આખા છોડનો દેહ ધાર્મિક ક્રિયા એ છોડની વધશે. છોડ જે છે એ તમામ પ્રકારના એમના જે કહેવાય કે જે એના વિકાસ એ થશે, એની જે પેશી વિકાસ છે, એના જે સેલ છે, એના કોષ છે, એ કોષોની અંદર વધારો થશે. છોડ જે છે એની અંદર જે તણાવ જે થાય એ તણાવમાંથી એ આ છોડને જે છે એ મુક્ત આ કરાવશે. એક પંપમાં પચાસ એમએલ નાખી અને એનો છંટકાવ તમે કરી શકો છો. પચીસ રૂપિયાનો જ જે છે એનો પંપ થશે. જ્યારે તમે એને છોડને આપશો ત્યારે છોડની આખી ફોટોસિન્થેટિક ક્રિયા જે છે વધશે, પેશીની સંખ્યા વધશે અને કોષોની સંખ્યા વધવાના કારણે જે છોડનો વિકાસ જે થવો જોઈએ એ ખૂબ સરસ મજાનો એનો વિકાસ થશે. ત્યારે મિત્રો, આ જીગરી જે છે એનો ઉપયોગ તમે કરી શકો. આ સિવાય ફોલિક એસિડની આપણે જે ભલામણ કરી છે પ્રોસીડ, આ પ્રોસીડ જે છે એ આપીએ તો ડાળીની સંખ્યા ખૂબ વધે છે. ઉપર છંટકાવ માત્ર બે વખત તમે કોઈ પણ પાક હોય, એ કપાસ હોય, મગફળી હોય કે અત્યારે હાલનો મરસીનો પાક જે છે જે મિત્રોને ઉગી ગયો છે, એ પાયામાંથી અને પંદર દિવસના ગાળે બે વખત જે છે એ જે મિત્રો આ પ્રોસીડ આપી દેશે એનો ગ્રોથ સારામાં સારો થશે, એની ડાળીની સંખ્યા વધશે. મિત્રો, ડાળીની સંખ્યા વધી એટલે ઉત્પાદન વધ્યું. તો આના માટે થઈ અને આ તમે પિયત માટે જે છે એ જીગરી આપી શકો અને ઉપર છંટકાવ માટે એ પ્રોસીડનો ઉપયોગ તમે કરશો તો એના ખૂબ સારા રિઝલ્ટ તમને જોવા મિત્રો મળશે. તમારા વિસ્તારમાં ક્યાં મળશે, કેવી રીતનું મળશે, એના માટેનો હેલ્પલાઇન નંબર છે એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
આ સિવાય જે છે એ અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. આ નંબર ઉપર જે છે એ મિત્રો તમે ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. મિત્રો, ખેડૂત મિત્રો માટે આજના વિડીયોમાં બસ આટલું જ. તમને વીડિયો સારો લાગે તો બીજા ખેડૂતો સુધી મિત્રો એ પહોંચાડવાનો પ્રયત્ન કરજો. તમને ચેનલ Annadata ચેનલ જે છે એ આવા નવા વીડિયો જોવા માટે એને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમારા સુધી નવા વીડિયો મળતા રહે. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.